dhanera તાલુકાના જાડી ગામે ભાડુવાના ધોરે કહેવાતા રામદેવ પીરના મંદિરમાં ઠાકોર સમાજ દ્વારા નેજા ચડાવવામાં આવ્યા. dhanera તાલુકાના જાડી ગામે ભાડુવાના ધોરે બાબા રામદેવ પીરનું વર્ષો જૂનું પૌરાણિક મંદિર આવેલું છે. હંમેશા રામદેવ પીર આરાધ્ય દેવ રહ્યા છે, તે માટે જ ઠાકોર સમાજના લોકોને રામાપીરના રખિયા તરીકે પણ સંબોધિત કરવામાં આવે છે. દર વર્ષે યોજવામાં આવતા રામાપીરના ત્રિદિવસીય કાર્યક્રમમાં આજે પહેલા દિવસે ભાદરવી નોમ નિમિત્તે ગામ લોકોના આસ્થા સાથે જોડાયેલા બાબા રામદેવ પીરને નેજા ચડાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે જાડી ગામના ઠાકોર પરિવારના લોકો દ્વારા પોતાના ઘરેથી નેજા લઈને પગપાળા ઢોળ સાથે રમતા રમતા ભાડુઆના ધોરે રામાદેવ પીરના મંદિરે જાય છે. બીજી બાજુ વાત કરવામાં આવે તો નવમી બીજા દિવસે, દસમના દિવસે, ભાદરવી અગિયારસના દિવસે અને મોટી સંખ્યામાં રામાપીર સાથે આસ્થા રાખતા લોકો જોડાય છે અને જાડી ગામના ધર્મપ્રેમી લોકો દ્વારા પ્રસાદનું આયોજન કરવામાં આવે છે અને પ્રસાદ લેવા માટે વિનંતી પણ કરવામાં આવે છે. આ રીતે સુખરૂપ ત્રિદિવસીય કાર્યક્રમની પૂર્ણાહુતિ થાય છે. રિપોર્ટર હિતેશ શ્રીમાળી, sabandhbharat news, Dhanera, Banaskantha.